ધક્કા ગાડી, ધક્કા ગાડી. એ આમ હોય.
હાલો, છૂટા હટે ગાડી, છૂટા હટે.
એ આવ્યો કેમ નહીં માંથી કઈ ગયો?
थोड़ी मस्ती भी होनी चाहिए ना।
તો આપણે મંડપ બંડપ બધું બંધાઈ ગયું છે.
देखो, NCC player.
જો આ બધા જો આપણે. હેલો દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે એ કે રાઠોડ. કેમ છો દોસ્તો? મજામાં ને મજામાં રહેશું, હું મજામાં જ છું. અને આપણે અત્યારે જો આવી ગયા છે કિચનમાં. આપણે અત્યારે ભાખરી ગરમ કરવાની છે. જોઈએ ભાખરી. તો ચાલો ભાખરી ગરમ કરી નાખી થોડીક. તો આપણે આવું બહુ આવડે, ચા બનાવતા આવડે, ભાખરી ગરમ કરતા આવડે. થોડી ભાખરી ગરમ કરી નાખીએ, કારણ કે હું ને બહુ ઠંડી બહુ ખાતા નથી. તારો થોડોક ગમથી કરી નાખ્યું આપણે ગરમ, એટલે છે ને ઘી બી સોપડીને પછી નાસ્તો કરી લેવી અત્યારે. કઈ મસ્ત આપણે ભાખરી કરવી છે. તો ચાલો, થઈ ગઈ છે હવે આપણી ભાખરી ગરમ. હવે અહીંયા આપણે તો દીદુ હતા ને આવી ગઈ છે રમવા. એ દીદુ, એ દીદુ, એય. તો ચાલો હવે આપણે તો આ ઘી છે, ઘી આપણા મારા ઘરના સોપડી દેશે ઘી. અને આપણે મારા બા જો તે બે ગયા છે જમવા. શું બા અત્યારે ખાવશો? સેવ ટમેટાનું શાક અને મૂંગી વરડ છે, તમને તો ખબર જ છે. અહીંયા મારી વાઈફ જો અત્યારે ઘી સોપડે છે, પછી આપણે ભાખરી ચા ભાખરી ખાવાની છે. કારખાના આવી ગયા પણ એ કોઈ આમાં ત્રણ સિવાય કોઈ આવ્યું નથી. જે શેઠે આવ્યા નથી, શેઠ તો સાવી દઈને વહી ગયા ને એ પાછું મેં તાળું ખોલી નાખ્યું હતું કારખાના. જે કોઈ આવ્યું કે શેઠ ગયા છે હીરા લેવા આ બાજુના ગામમાં, ના હીરા આવી જાય છે, સુખ પર લેવાઈ ગયા છે, કોઈ છે નહીં. જો અમે ત્રણ સિવાય તો શેઠ આવે તો હીરા આપણે તો હીરા આપણે ઘસ્યું. તો આમનું પ્લેટ બેટ બધું લૂસી નાખ્યું છે આપણે. તો આપણે જવી છે અત્યારે વાસણ લેવા અને થોડોક મંડપનું ઓલું શું કહેવાય, સંદરી સંદરી એ બધું લેવા આવી છે. અને હા, બધાને ફોન કર્યા પણ બાજુમાં લગ્ન છે તો નથી કોઈ આવ્યું નથી, જમ્યા છે બધા. અમારું આ પબ્લિક આવવાનું છે ને આ બધું વસ્તુ લેવા વાળું, એ બધું જે કોઈ આવ્યું નથી ને આવે છે ધીમે ધીમે. તો એકાદું આપણે બે ટ્રેક્ટર લઈને જવાનું છે, એક લઈને તો અહીંયા જઈએ. અને એક ડ્રાઈવર કોણ તમે?
યસ.
આપણા તો ભાવભાઈ ડ્રાઈવર છે, એ રાખવાના છે આગળ. ધક્કા ગાડી, ધક્કા ગાડી. એ આમ હોય કઈ, આમ હોય, ધક્કા ગાડી મળવી પડે. ધક્કા ગાડી હાલો થઈ ગયું ચાલુ ધક્કા ગાડી. આપણે બટાકી હાકે છે ટ્રેક્ટર.
હાલો, છૂટા હટે ગાડી, છૂટા હટે.
ગયા છે અત્યારે મંડપ ભરવા અને બધું વાસણ લેવા આવી ગયા છે. આ બધું વાસણ બાસણ પડ્યું છે અને આપણે મિની ટ્રેક્ટર આવે એટલે આ ભરવાનું છે. અને આપણે કેવડિયા સાહેબ હાવ એટલે હાવ ખોટા. કાલ માતાજી આવ્યા નહીં હો.
માતાજી લાવવાના આજે આજ.
એ આવ્યો કેમ નહીં માતાજી કઈ ગયો? આવ્યો હોય.
બહાર કેમ વહી ગયા?
આ ઊભો એ પી. હાલો, માતાજી કેમ નું આવ્યા?
હમણાં તમે રાતે નો આવ્યો, માતાજી આવો નતા રાતે.
હાજે હું નું આવ્યો.
સુઈ ગયા હતા તમે તો એમાં રાતે તમને બધાને માતાજી દેખાય.
એવું છે?
આવ્યા હતા.
આવ્યા હતા.
હા.
કાંઈ વાંધો ના. લો.
બપોરે લાવશું તમ તારે હમણાં ઘડીક રહીને.
આ બધું ભલે તે આવે છે.
હાંજે.
હાંજે આવે.
માતાજી
હા, હવે તો છે ને કે આવશે વાસણ વાળા માતાજી આવશે, તમને દેખાડશું માતાજી કેમ આવે.
લાડા પેંડા માંગશે હો પાછા, લાડવા પેંડા માંગે.
હે.
હા, બધું માંગશે, આપવું પડશે.
આપી દઈશું પણ કાંઈ વાંધો નહીં.
ને. તો વાંધો નહીં.
હા. જો માતાજી સાંજે આવવાનો એ લાડવા માંગશે, લાડવો કે લાડવો તમને છે જ તે ઢગલો. અને આ બધા તો ખવડાવી દઈશું.
લાડવા એવું બધું ખવડાવશું આપણે માતાજી. ભટકાડતો નહીં.
મોજ મોજ.
ઓલો ભટકાડે.
તો ચાલો, આ બધું વાસણ બાસણ, આ વાસણ અહીંયા પડ્યા છે, કાઉન્ટર બાઉન્ટર બધું છે, એ લઈ લેવી છે. આપણે બાગડે આવી ગયા છે, હજી આ બધું છે ને લાવે થાય છે, તો આ બધું રકત કરે છે.
यहाँ पर सब कुछ काम चलते हुए अभी भी देखो, ये डांस करते हुए थोड़ी मस्ती भी होनी चाहिए ना। बाला बाला देखो, शादी बाकी है और ये डांस कर रहे हैं साले। बाला बाला देखो, शादी बाकी है और ये डांस। हाँ, सब कुछ आ गया, सब कुछ।
હાલો, વી આવો જો આપણે.
तो ये वो
આવ્યા છીએ. કાર્પેટ ને એવું બધું આવે છે.
કાર્પેટ ને આવે છે, કાર્પેટ ને એવું બધું લે છે બધા મિત્રો.
ત્યાંથી જો આપણે હાલો બધા.
देखो, एनसीसी प्लेयर, एनसीसी प्लेयर है ये, एनसीसी का प्लेयर।
જો ઘા કરે. હવામાં આવી ગયો તો.
व्लॉगर ऊपर है भावेश भाई हमारे, ये होते बहुत शर्माते होते, ये व्लॉग में नहीं आते क्योंकि वो बहुत शर्माते हैं।
વારા વારા તને હું કેવું.
त्रिप्रेश, ये त्रिप्रेश होते हैं,
ડિસ્કો કરતો થી.
बिस्कुट होते हैं, बिस्कुट। ओके, देखो यहाँ पर ही पाट दिया।
લઈ લે.
वो कोच होते हैं हमारे, दोनों कोच होते हैं।
ઘર ભેગું થાને ભાઈ.
NCC player, NCC player.
તો આપણે મંડપ બંડપ બધું બંધાઈ ગયું છે, તાડપત્રી બાળપત્રી બધું આવી ગયું છે. અને અમે ચાર જણા બેઠા ઉપર અને જ્યાં ટ્રેક્ટર આવવાનું છે પાછળ, પછી બીજા આવવાના લઈને એ ખાલી હતું. હવે અમે આ ટ્રેક્ટર લઈને જાવી છીએ. જો રોડ વચ્ચે ઊભા છીએ ને ફોર વ્હીલ ગઈ ને આમથી પાછો આઈસર મોટું મોટું આ ડ્રાઈવર બદલાય છે, તો ડ્રાઈવર લાઈન બે કરે છે ને અમારો ડ્રાઈવર આવી ગયો છે.
ડ્રાઈવર બદલ્યા છે.
આવી એટલે આપણે ઘરે જઈ સીધા ઘરે બાજુ આમ બધું સામાન બામાન. બસ તો પાછળ આવે છે. શું આવે? સીટી ગોડો આવે, ગોડો હવે જો ઘઉં કાઢવાનું આવે છે આપણે પાછા મશીન. અને આ બધું મસ્ત લીલું લીલું સમ થઈ ગયું છે ભાઈ. આમ તો ઘઉં, આ ઘઉં પાકી જાય ને ત્યાં કાઢવાનું. અને લીલી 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 ઘોડો આવે તો હા, પાણી આવી ગયો છે.
ઘઉં, મસી, ઘઉં, સૈડ્યા, જીરું એમાં બધા એમાં કામ આવે આ.
મશીન બધું અને આમ જો થેર લગે લીલી લીલું સમ જ દેખાય જો. ચાલો પાછળ આવે છે
ગોળો.
અને એને કઈ મશીને સાઈડ આપી દીધી છે આપણે મશીનને. જો જાય મશીન,
ક્યાં સિવાય મેળવે અણી એવા.
જો બે જણા ઉપર છે ને ટાવર ઉપર જો. જો આ બધા જો આપણે બોલવાય નહીં તો આ બધા મંડપ ઉતારવા આવી ગયા છે અહીંયા. હા જો આવ્યું પણ આવ્યું કાકણમય ટ્રેક્ટર હાલે લે ગણપતલા. છેલ્લે છે ને આમ જો આ ઝાડ એટલો હોય તો આવી ગયો છે. અને આ જો આ તઈને આમ જો ખેમા બેઠા, આમ જો કેમ આરામ કરીને બેઠા. લે ભાણભાઈ, આ જો ખુરશીમાં બટેકી, આ બટેકી આમ જો ખુરશીમાં બેઠા તમે બધા. કલા એ કલા, હા એમ જો આ તઈ એમ જો પણ ખુરશીમાં ભાઈ ભાઈ કેમ પણ હે સુરા તઈને ખુરશીમાં બેઠા હો. હવે જાય તો લે સાથી. ચાલો આવી આવો. આપણે ડીશુ અત્યારે લુસાય છે અને આ બધા છે ટેરિસ વાળા છે એકો એક ડીશુ. એ હરખી ડીશુ ધોઈજો તને પેલા કહું તો પેલા કહું છું ડીશુ ધોઈજે. અને આ તો બાજુમાં જોઈએ, એ બાજુમાં જોઈએ માતાજી આવી જશે ઘા જોજે આગળ માતાજી આવશે કેમ છે. આ બધું લઈ લો બ્લોકમાં જો. તો આપણે બે ગયા છે જમવા અને આજે જમવામાં છે પાણીપુરી. જો પાણીપુરી ઘર બનાવી છે ઘરે આપણે. અને બધા જો બાપ, મારા પપ્પા, પછી ભાઈ આપણો, પછી મારા ભાભી, પછી મારા ઘરના બધા પાણીપુરીનો લોભ લે છે ને એન્જોય કરીને ખાય છે બધા. અને આપણે તો એન્જોય કરીને ખાવી છે. આપણે પાણી વગર ખાવું, પાણી મને ન મજા આવે. ખાલી કોળી પૂરી ને મસાલો એ નાખીને આપણે ખાવી છે. બસ. આમ દીદુ જો જોવે દીદો, એ દીદો તું પાણીપુરી ખાશો? જો કીધું ને વકાર, હા એમ કે છે પાણીપુરી હતા ખાય છે. તો સારા પાણીપુરી ખાઈ લેવી હવે. હા ગાણ ભૂખ લાગી છે બહુ.
હા ભાઈ પાવડર લઈને જાય છે. લાડવો વળવા માંડ્યા છે બધા. ગરમ ગરમ લાડવા. હા હા, જો. અને વાગ્યા કેટલા અત્યારે? ફોનમાં તો આપણે ફોનમાં જોયું આપણે કેટલા વાગ્યા આગળ.
એવું નથી બતાવવું ભાઈ, ફોનમાં કેટલા વાગે.
જો
11:30 ચા છે દિવસના.
આમ દેખાતું નથી ફોનમાં તો કોઈ તો અહીં લાડવા વાળા છે થોડુંક આ બાજુ. અને ઈ
વિશાલ કઈ છે? વિશાલ
સાહેબ છે જો અત્યારે લાડવા વાળો છે. શું વાળો હે સાહેબ? આને શું કહેવાય? લાડવા જ કહેવાય તો શું કહેવાય?
થોડાક થોડાક લાડવા જેવું લાગે છે.
તમે કોને જોયા તો હશે નહીં લાડવા.
ગાંધીનગર નો પુલ જોયો.
કેમ છો? હજુ આપણે વ્યવસાય અહીંયા આપણે લગ્નમાં હતા તે બેઠા છીએ અને આપણે આ અનિલભાઈ છે. તો બસ આપણે અહીં વિડીયો અહીંયા કરી દેવી. તો ગમ્યો હોય તો લાઈક, શેર, સાથે કમેન્ટ અને શેર બી કરી દેજો. અને બધાને ગુડ નાઇટ.